ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ સંકલનના સમિતિ દ્વારા Gujarat ભરના વિવિધ જિલ્લાઓમાં 1 લાખથી વધુ યુનિટ રક્તદાન કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. આ સંકલ્પને સાકાર બનાવવા ભરૂચ જિલ્લા અંકલેશ્વર શહેરમાં પણ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની એએન જીનવાલા સ્કૂલ ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કરતા 350 યુનિટથી વધુ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, સંઘના પ્રભારી મહેશ પટેલ, કન્વીનર ઈશ્વર પરમાર સહિત આગેવાનો તેમજ મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ, આચાર્ય સંઘ, માધ્યમિક અને તમામ કર્મચારી ગણો આ નમો રક્તદાન સાથે જોડાયા છે અને વર્લ્ડ રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છે. ઓલ ઓવર Gujarat માં 1,30,000થી વધારે રજિસ્ટ્રેશન અને 1 લાખથી વધારે બ્લડ યુનિટ એકત્ર કરવાના મનસૂબા સાથે આ કેમ્પનું આયોજન કર્યું છે. અંકલેશ્વર ખાતે 370 જેટલા રજિસ્ટ્રેશન થયા છે અને હાલમાં અત્યાર સુધી 40 જેટલા દાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું છે અને આશા રાખીએ કે આ વર્લ્ડ રેકોર્ડ પૂરો થાય અને તમામ કર્મચારીગણ તરફથી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને જન્મદિવસની શુભેચ્છા પાઠવીએ છીએ.